નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સાવલી મંજુસર જીઆઈડીસીમાં આવેલ હિન્દુસ્તાન પેટ્રોલિયમ કોર્પોરેશન લિમિટેડ ઔદ્યોગિક એકમ ખાતે મોકડ્રીલ યોજાઈ હતી. પહેલગામમાં થયેલ આતંકવાદી હુમલા બાદ ભારતીય ડિફેન્સ મિનિસ્ટ્રી દ્વારા સમગ્ર દેશમાં દરેક રાજ્ય અને જિલ્લા મથકમાં યુદ્ધ જેવી પરિસ્થિતિ સર્જાય ત્યારે કઈ રીતે બચાવ કરી શકાય, સુરક્ષિત સ્થળે પહોંચી શકાય અને ઓછામાં ઓછું નુકસાન થાય તે હેતુથી ગુજરાતના ઓગણીસથી પણ વધારે જિલ્લામાં મોકડ્રીલનું આયોજન કરવાની એડવાઇઝરી મુજબ HPCL ઔદ્યોગિક એકમ ખાતે આયોજન કરવામાં આવ્યું હતું. આ મોકડ્રીલમાં એર સ્ટ્રાઇક થાય એટલે કે હવાઈ હુમલો થાય ત્યારે અતિ જ્વલંત ઈંધણના જે મોટા ટાંકા આવેલા છે તેને કઈ રીતે સુરક્ષિત રાખી શકાય અને તાત્કાલિક ધોરણે ફાયર વિભાગ દ્વારા સ્થળ પર પહોંચી બચાવ કામગીરી કઈ રીતે કરી શકાય તે હેતુસર મોકડ્રીલનું આયોજન કરાયું હતું, જેમાં ડ્રોન ઉડાવી HPCL એકમ ઉપર હુમલો કરવામાં આવ્યો હતો. હુમલો થતા રેડ એલર્ટનું સાયરન વગાડવામાં આવ્યું હતું. સાયરન વાગતા હુમલો થયેલા સ્થળ પર ફાયર વિભાગ દ્વારા દોડી જઈ પાણીનો મારો ચલાવ્યો હતો. એમ્બ્યુલન્સની ટીમે હુમલા દરમિયાન ઘાયલ અને ઈજાગ્રસ્તોને તાત્કાલિક સારવાર મળી રહે તે મુજબ સ્થળ પર હાજર રહી અને ઝડપથી હોસ્પિટલમાં કઈ રીતે ખસેડાય તેવું આ મોકડ્રીલમાં દર્શાવવામાં આવ્યું છે. કંપનીના સત્તાધીશો દ્વારા સિવિલ ડિફેન્સને જાણ કરતા યુદ્ધના ધોરણે સિવિલ ડિફેન્સની ટીમ ઘટના સ્થળે પહોંચી બચાવ કામગીરી શરૂ કરાઈ. સમગ્ર મોકડ્રીલમાં સાવલી પ્રાંત અધિકારી, સાવલી મામલતદાર, તાલુકા વિકાસ અધિકારી તેમજ મંજુસર પીઆઈ અને સમગ્ર પોલીસ સ્ટાફ સહિતના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
HPCL કંપની મંજુસર ખાતે ચાર વાગે સિવિલ ડિફેન્સ મોક ડ્રીલ યોજાઈ. ડ્રોનથી ટર્મિનલ પર ટર્મિનલ પર હુમલો થયો. એક ટેન્કમાં આગ લાગ લાગ- લાગવામાં આવી. H P C L fire team, executive team, fire alarm active થઈ ગયું. કંટ્રોલ રૂમમાં જાણ કરી, ઇમરજન્સી શટડાઉન કરી ફાયર ફાઇટિંગથી શરૂઆત કરવામાં આવી. તમામ ટીમ ઘટના સ્થળે પહોંચી ગઈ. ફાયર ફાઇટિંગ, ઓક્ઝિલરી ટીમ તથા એ લોકો જિલ્લા વહીવટી તંત્રને જાણ કરવામાં આવે કરવામાં આવી અને સિવિલ ડિફેન્સ મેડિકલ ટીમ ઘટના સ્થળ પર હાજર થઈ ગઈ અને સંપૂર્ણપણે સંતોષકારક પૂરું થઈ ગયું છે.
સાહેબ, આ મોકડ્રીલનું આયોજન કરવાનું મુખ્ય હેતુ શું છે?
મુખ્ય હેતુ એક જ છે કે હાલમાં આપણે જે પહેલગામ પર જે હુમલો થયો હતો એ અન્વયે એર સ્ટ્રાઇક થવાની સંભાવનાના કારણે આ મોકડ્રીલ યોજવામાં આવી. સરકારશ્રી તરફથી સૂચના હતી.
તો આપને એવું લાગ્યું કે સેફટીને બધું જ તંત્ર એલર્ટ છે?
તંત્ર એલર્ટ છે.
ગમે તેવી પરિસ્થિતિ આવે તો તંત્ર પહોંચી વળવા માટે સક્ષમ છે?
તંત્ર પહોંચી વળશે, સક્ષમ છે. હજુ આજે સાંજે સાતથી સાડા સાતથી આઠ વચ્ચે બ્લેકઆઉટ કરવામાં આવશે.
Bureau report, Nation Plus News, Savli. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.